નમસ્કાર, J.K official YouTube ચેનલમાં આજે તમને કેટલાક આપણે બે બે હજાર છવ્વીસમાં તહેવારો વિશે તમને માહિતી આપીશું. આજે કયો તહેવાર કયા દિવસ આવે છે, તો સૌ પ્રથમ જાન્યુઆરીથી સ્ટાર્ટ કરું છું. જાન્યુઆરી, ચાર જાન્યુઆરી એટલે લુઈ લુઈ બ્રેલ દિવસ. ત્યારબાદ ચૌદ જાન્યુઆરી એટલે મકર મકર સંક્રાંતિ મકર સંક્રાંતિ દિવસ એટલે યાની ઉત્તરાયણ. બીજા મહિનામાં પંદર ફેબ્રુઆરી એટલે કે શિવરાત્રિ, મહાશિવરાત્રિ. ત્રીજા મહિનામાં ત્રણ માર્ચ એટલે હોળી. ત્યારબાદ સત્યાવીસ તારીખે આવશે રામનવમી, સત્યાવીસ માર્ચે. એકત્રીસ માર્ચે આવશે મહાવીર જયંતિ. તે એપ્રિલમાં ત્રણ એપ્રિલ ત્રણ એપ્રિલના ત્રણ એપ્રિલના રોજ ગુડી સોરી ગુડ ફ્રાઈડે, ત્રણ એપ્રિલના દિવસ ગુડ ફ્રાઈડે આવશે. ત્યારબાદ ચૌદ એપ્રિલ ડૉક્ટર આંબેડકર જયંતિ આવશે, એટલે બાબા સાહેબની આંબેડકર બાબા સાહેબની જન્મ જયંતિ દિવસ આપ સૌ જાણો છો. ત્યારબાદ ઓગણીસ તારીખે ઓગણીસ તારીખે મહાર શું છે મહર મહરડી, સોરી, પછી ત્યારબાદ આપણે ચૌદ એપ્રિલના રોજ આંબેડકર આંબેડકર જયંતિ આવશે. મે મહિનામાં જોઈશું આપણે, તો મે મહિનાની અંદર કયા કયા તહેવાર આવશે, તો એના માટે આપણે મે મહિનાનું સમય જોઈએ. તો મે મહિનામાં મિત્રો કંઈ તહેવાર આવતા નથી, માત્ર આપ સૌ જાણો છો કે પહેલી મેના રોજ ગુજરાતનો સ્થાપના દિવસ આવે છે, તો મે મહિનામાં કોઈ તહેવાર નથી. ત્યારબાદ હવે જૂન મહિનામાં જોઈશું તો જૂન મહિનાની અંદર આવશે છવ્વીસ તારીખે છવ્વીસ તારીખે મોહરમ, જૂનના દિવસ મોહરમ આવશે. ત્યારબાદ સત્યાવીસ તારીખે હેલન કેલન દિવસ આવશે. તો જૂન મહિનામાં બે જ તહેવાર છે. હવે જોઈએ આપણે જુલાઈ તરફ, જુલાઈમાં કયા કયા તહેવાર આવશે એનું લિસ્ટ જોઈશું જુલાઈમાં. જુલાઈની અંદર આવશે, જુલાઈમાં પણ કોઈ તહેવાર નથી, કારણ કે આ મુખ્ય મુખ્ય તમને તહેવાર કહેવા જઈ રહ્યો છું, એટલે બીજા તો એક્સ્ટ્રા તહેવાર હશે જ, પરંતુ મુખ્ય મુખ્ય તહેવાર અમુક ખાસ ખાસ જે એના માટે તમને જઈ રહ્યો છું. ત્યારબાદ હવે જોઈશું આપણે ઓગસ્ટ તરફ. તો ઓગસ્ટમાં તો તહેવારો આવશે જ, એ આપ સૌ જાણો જ છો. તો ઓગસ્ટની અંદર આવશે પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ, એ આપ સૌ જાણો છો. ત્યારબાદ સ્વતંત્ર દિવસ આવશે. ત્યારબાદ સોળ તારીખે, સોળ ઓગસ્ટ સોળ ઓગસ્ટ પારસી, હા, ઓકે, પારસી, પારસીનું નવું વર્ષ, પારસીઓનું નવું વર્ષ. ત્યારબાદ પચીસ તારીખે ઈદ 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 મિલાદ, ઈદ મિલાદ. ત્યાર ત્યારબાદ અઠ્યાવીસ તારીખે અઠ્યાવીસ તારીખે રક્ષાબંધન, હિન્દુનો તહેવાર, આપણો હિન્દુ મુજબ આપણો એક પવિત્ર તહેવાર રક્ષાબંધન આવશે. ત્યારબાદ આપણે સપ્ટેમ્બરમાં જઈશું. આપણે એ ઓગસ્ટના તહેવારો જોયા મિત્રો. જાન્યુઆરીમાં પણ તમને કહી દઉં કે એક જાન્યુઆરીમાં નવ વર્ષની શરૂઆત થાય છે, છવ્વીસ જાન્યુઆરીમાં પ્રજાસત્તાક દિવસ, એ તમને કહેવાનું. તો સપ્ટેમ્બરમાં જઈશું આપણે. સપ્ટેમ્બરની અંદર ચાર તારીખે આવશે જન્માષ્ટમી. ઓકે, ચાર સપ્ટેમ્બરના રોજ જન્માષ્ટમી એટલે ગોકુળ આઠમ આપણે કહીશું આપણે. પંદર સપ્ટેમ્બર, પંદર નવના રોજ આવશે ગણેશ ચતુર્થી. તો સપ્ટેમ્બરમાં બે બે જ તહેવાર છે, આગળ બીજા કોઈ તહેવાર અહીંયા નથી. હવે જઈશું આપણે ઓક્ટોબરની અંદર કયા કયા તહેવાર આવશે તેની આપણે માહિતી મેળવશું. તો ઓક્ટોબરની અંદર બે આવશે. બે ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિ, ગાંધી જયંતિ આવશે. ત્યારબાદ ઓક્ટોબરમાં કોઈ તહેવાર નથી, સોરી, એકવીસ તારીખ, હા, એકવીસના ઓક્ટોબરના રોજ વિજયાદશમી, વિજયાદશમી આવશે. નવરાત નવરાત્રિ બાદ જે તહેવાર મનાવવામાં આવે છે. ત્યારબાદ હવે નવેમ્બરમાં જઈશું આપણે. નવેમ્બરની અંદર આવશે આઠ તારીખે દિવાળી, આઠમી તારીખે દિવાળી આવશે. નવ તારીખે વિક્રમ સંવત, સંવત નવા નવા વર્ષની શરૂઆત, નવ વર્ષ બેસે, એટલે આ વર્ષે બે હજાર છવ્વીસમાં પડતર દિવસ નહીં આવે, બરાબર. ત્યારબાદ અગિયાર તારીખે ભાઈ બીજ આવશે. ત્યારબાદ ચોવીસ તારીખે ગુરુ નાનક જયંતિ, ગુરુ નાનક જયંતિ. ત્યારબાદ ઓકે, નવેમ્બર કોઈ તહેવાર નથી. હવે આપણે વર્ષના આખરી મહિના તરફ જઈશું, ડિસેમ્બરમાં. ડિસેમ્બરમાં આવશે ત્રણ તારીખે વિશ્વ વિકલાંગ દિવસ, તો આપ સૌ જાણો છો મિત્રો. ત્યારબાદ પચીસ તારીખે નાતાલ. તો આ હતા બધા તહેવારો અને એકત્રીસ તારીખે આપણે વર્ષની અંતિમ દિવસ આવશે વર્ષનું બે હજાર.
છવ્વીસમાં તો પચીસ દિવસ એકત્રીસ ડિસેમ્બર એટલે થર્ટી ફર્સ્ટ આપણે બધા ઉજવીએ છીએ. તો મિત્રો, આ તમને કેવા લાગે એમાં તમે તમે કોમેન્ટ કરીને જણાવી શકો છો. આ મારી J K official J K official YouTube channel પર અમુક ખાસ ખાસ તહેવારોની તમને માહિતી આપી છે. તો મળીશું કોઈ નવા ટોપિક સાથે.